વલસાડમાં કોળી સમાજના અપમાન બાબતે ધારાસભ્ય ભરતભાઈ પટેલે મૌન તોડ્યું. વલસાડ ખાતે થોડા દિવસો અગાઉ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ એક જાહેર કાર્યક્રમમાં પોતાના વક્તવ્યમાં એક રમૂજી અને જૂની અને જાણીતી કહેવત કહી હતી, જેને લઈને આ આખી વાતને અલગ જ સ્વરૂપ આપીને કેટલાક લોકોએ કોળી પટેલ સમાજને બદનામ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. જો કે આ સમગ્ર બાબતે વલસાડ કોળી પટેલ સમાજના પ્રમુખ અને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે આ અંગે ખુલાસો કરતા જણાવ્યું હતું કે કનુભાઈનું નિવેદન કોઈ વિવાદિત નિવેદન નથી, આ તો માત્ર વર્ષો જૂની એક કહેવતને યાદ કરી છે અને તેમાં પણ કોળી પટેલ સમાજ અને ધોળિયા પટેલ સમાજ એકમેકનો સાથ સહકાર આપે છે, જેને લઈને આ કહેવત વર્ષોથી ચાલી આવી છે અને આનાથી કોઈ પણ સમાજનું અપમાન કરવાની કોઈ વાત નથી.
સૌ પ્રથમ તો હું એક ધારાસભ્ય છું, વલસાડ ધારાસભ્ય, અને વલસાડ તાલુકા કોળી સમાજનું જે મંડળ ચાલે છે અમારે વર્ષોથી, એના મંત્રી ઉપપ્રમુખ વર્ષોથી રહી ચૂક્યો છું અને છેલ્લા બાર વર્ષથી કોળી પટેલ સમાજના પ્રમુખ તરીકે ફરજ બજાવી રહ્યો છું અને દક્ષિણ ગુજરાત કોળી સમાજના સભ્ય તરીકે પણ ફરજ નિભાવું છું અને સમાજ સાથે વર્ષોથી સંકળાયેલો છું. હાલમાં તે ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જે એક પાર્ટીના સામાજિક સંવાદ કાર્યક્રમ, જેમાં કોળી આગેવાનો ઘણા બધા હતા, તો તેમના થયેલા વક્તવ્યમાં જે વિવાદ કરેલ છે, આ બાબતે મારું કહેવું છે કે સમાજને બદનામ કરવાનો કનુભાઈ દેસાઈ નાણામંત્રીશ્રીનો કોઈ ઈરાદો નથી. અને એમણે જે વાત કરી છે એ વાત તો વર્ષોથી આજે જે ઉત્તમભાઈ, સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલ જે સાંસદ તરીકે હતા ત્યારે પણ ઉત્તમભાઈ પણ કહેતા હતા કે આ આ કહેવત એ કહેવતના રૂપમાં વાત છે, આમાં કે સમાજને બદનામ કરવાનો કનુભાઈનો કોઈ ઈરાદો નથી. પણ હું એટલું ચોક્કસ કહીશ કે કોઈ પણ સાંસદ હોય, એ એસટીની સીટ છે હમણાં, કે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, જો સાંસદ એસટીનો હોય તો કોળી પટેલ સાહેબને સાથ સહકાર આપે અને ધારાસભ્ય કોળી પટેલ હોય તો ધોડિયા પટેલ સમાજ સાથ સહકાર આપે છે. આ કોળી સમાજ કૂટાઈ મતલબ એને કોઈ લડાઈ ઝઘડો નથી કરતા, કોળી સમાજ સંઘર્ષ કરીને સંસદને ચૂંટી લાવે છે. તેવી જ રીતે મારો દાખલો આપું તો હું છેલ્લા ત્રણ ટર્મથી ધારાસભ્ય છું, ત્રણ ટર્મથી કોળી પટેલના સમાજમાંથી આવું છું, એટલે મને ધોડિયા પટેલના સમાજના લોકો મને સાથ સહકાર આપે છે. એટલે ધોડિયા પટેલ કૂટાઈ મતલબ મને સંઘર્ષ કરીને સાથ આપે છે. એટલે કોળી પટેલ અને ધોડિયા પટેલ સમાજ બંને સમાજ અમે સાથે છે, આમાં કોઈ અમારા વચ્ચે વાદ વિવાદ નથી, એવું કોઈ મનબૂટ નથી. બંને સમાજ એક આ રાષ્ટ્રની ચૂંટણી આવી રહી છે મિત્રો, અને રાષ્ટ્ર માટે રાષ્ટ્ર ફરજ કરવાનો એક અવસર છે અને રાષ્ટ્રનું હિત જોઈને આપણે કોળી સમાજ સદાય રાષ્ટ્રહિત જોઈને જે રાષ્ટ્રહિત માટે કામ કરતા એવા વડાપ્રધાન જે મળ્યા છે નરેન્દ્ર મોદી સાહેબ, એમની સાથે કોળી સમાજ વર્ષોથી રહેતો આવ્યો છે અને રહેશે અને મોદી સાહેબને ત્રીજી ટર્મ બનાવવા માટે કોળી સમાજ અડીખમ રીતે એને સાથ સહકાર આપશે. અને હાલમાં ચારસો સીટ પાર કરવા માટે જે કોળી સમાજ અને ધુરિયા સમાજ જે મહેનત કરી રહ્યા છે એમાં અવશ્ય મને સફળતા મળવાની છે અને રાષ્ટ્રહિત માટે નરેન્દ્ર મોદી સાહેબનો અમારો સાથ સહકાર છે અને રહેશે.